100% પોલીસ કામ કરે જ. પોલીસને જાણ કરવી આપણો ફરજ છે, એમને દેખાડવું આપણો ફરજ છે કે આ જગ્યાએ ગુના પ્રવૃત્તિ થાય છે. પોલીસને ખબર છે કે આજ નહીં તો કાલ આ નુકસાનદાયક થઈ શકે, કંઈક કોકને જાનહાનિ થાય કે નશાવાળો વ્યક્તિ એવો છે, એને કાંઈ દિમાગ એનું કામ કરતો ન હોય, કંઈક ને કંઈક કોકને નુકસાન પહોંચાડે તો એવું તો પોલીસે ન ઈચ્છતી કે નુકસાન પહોંચાડે.
નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. આપણી સાથે એક મિત્ર છે જે હિંમતપુરાના છે, એ એક સમસ્યા લઈને આપણી પાસે આવ્યા છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય પૂછીએ, ત્યારબાદ એ શું સમસ્યા છે એમની એના વિશે આપણે જાણીશું. શું નામ છે આપનું?
જય હિન્દ, જય સંવિધાન. મારું નામ છે ઇકબાલ શેખ. ને સમસ્યા જે હાલમાં જ આપણે દારૂની જે ચર્ચા થઈ રહી છે તેના વિશે આપણે મીડિયામાં, સોશિયલ મીડિયામાં બધે જાગૃતતા ફેલાવવાની કોશિશ કરી અને આપ પણ પ્રવીણભાઈ જે સાથ આપ્યો આ લડતમાં તેના બદલ આપનો આભાર.
જ્યારે મીડિયાની વાત આવતી હોય ત્યારે પત્રકાર તરીકે અમારી એક ફરજ બને છે કે પ્રજાની કોઈ પણ સમસ્યા હોય એને પબ્લિક સુધી અને સરકાર સુધી પહોંચાડવાનો અમારો ફરજ છે. શું કહેશો, જ્યારે અત્યારે હિંમતપુરાની અંદર આપ કહી રહ્યા છો કે દારૂની સમસ્યા છે, શું સમસ્યા છે ખરેખર, હકીકત શું છે?
સમસ્યામાં એવું છે પ્રવીણભાઈ કે લોકોને જાગૃત થવું બહુ જરૂરી છે. આપ બીજા એરિયા ભચાઉના જોઈ લો, ચાહે રામવાડી હોય, ફૂલવાડી હોય, નવી bhachau હોય, ભવાનીપુર હોય, એ લોકો એવું નથી વિચારતા કે આપણે પેલી શેરીમાં રહીએ છીએ, છેલ્લી શેરીમાં શું થાય આપણી સોસાયટીમાં, એ આપણે શું લેવું દેવું. એ લોકો એ જોવે છે કે આ ડુઆ છે, કાલ આપણે આપણા ઘર પાસે પણ આવું આવશે. તો લોકોને જાગૃત કરવાના છે કે આ તમારી એક પેઢીને ખતમ કરી નાખશે અને આજે દારૂના અડ્ડા ચલાવી રહ્યા છે એમને કોઈ કહેનાર નથી. અને પબ્લિક જાગૃત કરવા માટે જ આપણે લડત લડી છે. કેમ કે હિંમતપુરો વિસ્તાર છે, આજ મુસ્લિમ બહુમતી એરિયો છે, મુસલમાનની વસ્તી વધારે છે અને મુસ્લિમ મઝહબમાં હરામ પણ છે. તો આપણી લડત એટલા માટે છે કે આવનારી પેઢીમાં નશામાં કોઈ મારી સમાજના છોકરા શું લેવા નશામાં જઈને ખતમ થઈ જાય, એમના મા બાપ પરેશાન થાય, પછી સમાજ પાસે જઈને જવું પડે આપણે કે અમારા છોકરાની દવાના પૈસા નથી. આજે આવું ઘણી સમસ્યાઓ તમે પણ જોઈ હશે, તમે મીડિયામાં છો એટલે જરૂર પડતી હોય છે. પણ આપણો ફરજ એ બને છે કે મારી સમાજના છોકરા તે જગ્યાએ ન જવા જોઈએ જ્યાં કને એ લોકો હેરાન થાય અને પરેશાન થાય, એમનો પરિવાર પણ હેરાન પરેશાન થાય.
કેટલાક લોકો છે એ પૈસા કમાવા માટે થઈને દારૂના અડ્ડા ચલાવે છે. કોણ જવાબદાર છે જે દારૂના અડ્ડા ચાલી રહ્યા છે એના માટે થઈને?
સૌથી પહેલે તો હું કહેવા માંગીશ કે મુસ્લિમ સમાજની જે લીડરશીપ છે એમને ધ્યાન આપવું બહુ જરૂરી છે.
કે આપણા વિસ્તારની અંદર કયા આપણા છોકરાઓ બેરોજગાર છે એ પણ એક મસલો છે, નશામાં કેમ ચડી ગયા છે એ પણ એક મસલો છે. જવાબદાર લોકોને હર મહિને મહિને વિઝિટ લે ને કે આપણા વિસ્તારોમાં શું થઈ રહ્યું શું નહીં.
તો આપણે જે તમે કહી રહ્યા છો કે લીડરશીપ છે એ જવાબદાર છે, તો તમે એમને પણ જાણ કરી હશે, સંગઠન જે તમારું મુસ્લિમ સમાજનું સંગઠન છે એમને તમે જાણ કરેલી છે આ વસ્તુ પર?
આપણા માધ્યમથી જાણ જ કરવાની છે કે મુસ્લિમ હિત સમિતિ જે છે એ મુસ્લિમોની હિતો માટે છે.
બરાબર છે.
મુસ્લિમોના હિતો માટે એટલે કે એ સમિતિનું કામ જ છે હર સરકારી કચેરીમાં એમનું આવવા જવાનું મુસ્લિમના હિતો માટે. તો એમને પણ આગળ વધી અને જોવું જોઈએ કયા આપણા મુસ્લિમ વિસ્તારની અંદર અગર આવી કઈ પ્રવૃત્તિ થાય છે ગુનાહિત જે અડ્ડા ચાલતા હોય તો લોકો એવું છે કે કમજોર લોકો હોય એ લોકો બોલી ન શકતા હોય, કોઈક ભાડે રહેતા હોય તો એને એમ કે મને ખાલી કરાવી દેશે, આવા બધા ડર હોય. પણ આ લોકો જ અગર આગળ આવીને આ કામ કરશે, આપણે એમની સાથે રહીને આપણે સમાજ માટે જ કામ કરવાનું છે. આપણે કોઈ પક્ષ માટે કોઈ માટે કરવાનું નથી, આપણે સમાજ માટે લડત છે.
જે પ્રમાણે એક ભાઈ વાત કરી કે પાવન ન્યૂઝના માધ્યમથી જે સંગઠનોને છે એ જાણ થાય કે જે દારૂના અડ્ડા તેમના વિસ્તારમાં ચાલી રહ્યા છે, એ ચલાવી રહ્યા છે, તો હું પાવન ન્યૂઝના માધ્યમથી માત્ર મુસ્લિમ સમાજ નહીં પણ દરેક ભારતનો જે નાગરિક છે એ દરેક વ્યક્તિને હું એ દરખાસ્ત કરું છું, વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં જ્યાં પણ દારૂના અડ્ડા ચાલતા હોય આપના સંગઠને આગળ આવી અને આ દારૂના અડ્ડાઓને છે રોકવા માટે થઈ અને પ્રયત્ન કરવા જોઈએ, પોલીસ તંત્રને જાણ કરવી જોઈએ, સરકાર સુધી આ છે એ મેસેજ પહોંચાડવો જોઈએ, જેથી કરીને આ દારૂનું દૂષણ છે એ સમાજમાંથી દૂર થાય. આપે પોલીસ તંત્રને કે સામાજિક કાર્યકરો હોય, એના સિવાય સરકારી ઓફિસો છે ત્યાં ક્યાં કઈ કઈ જગ્યાએ આપે રજૂઆત કરેલી છે?
આપણે હમણાં જ 2 દિવસ પહેલાં જ મેં એક અરજી આપેલ હતી ડીવાયએસપી ઓફિસમાં, પછી પીઆઈ ઓફિસમાં અને નકલ રવાના કરી એસપી ઓફિસમાં.
બરાબર છે.
આ બધી જગ્યાએ આપણે નકલ રવાના કરેલ જ છે અને અહીંયા આપેલ છે ટૂંકમાં જઈને.
પ્રથમ વખત તમે રજૂઆત કરી છે કે એના પહેલા ક્યારે?
ના, એની પહેલાં રજૂઆત બધી લેખિત નથી આપી.
બરાબર.
આપણે
આ દારૂનો અડ્ડો છે એ કેટલા સમયથી ચાલી રહ્યો છે?
દારૂનો અડ્ડો ઘણો સમય ચાલી રહ્યો છે, પણ એ સમયે હું આ કને એટલી મેં વસ્તી નથી. હવે શું છે, પહેલાં હતું એમ સમજો હિંમતપુરો, હવે મણિનગર પણ જે લાગે છે માણસો લાગે એમાં પણ મુસ્લિમ મેજોરિટી વધતી જાય છે.
બરાબર. તો આપ કહી રહ્યા છો કે હિંમતપુરાની અંદર સાથે સાથે બીજા વિસ્તારોમાં પણ આ દારૂના અડ્ડાના કારણે લોકો છે એ દારૂના વ્યસની બનતા જાય છે અને અત્યારે જ્યારે યુવા વર્ગ છે એ આ ગેરમાર્ગે દોરાઈ રહ્યો છે.
જી,
શું મેસેજ આપશો તમે પાવન ન્યૂઝના માધ્યમથી પોલીસ તંત્રને કે સરકારી જે અધિકારીઓ જવાબદાર છે એમને શું કહેવા માંગો છો?
મેસેજ મારો એ હશે કે આવતા સમયની અંદર લોકોને જાગૃત કરી જનતા રેડ તો કરવાની છે, અગર બંધ નહીં થાય તો. અને પછી હું આ કને કોઈ પણ એવો બનાવ બને તો તેની તમામ તમામ જવાબદારી જે છે એ પ્રશાસનની રહેશે. આપણે તો લોકોની માટે લડત છે અને એ રીતે લડવાનું છે, કોઈ લોભ લાલચ વગર. આપણે કોઈ લોભ લાલચ છે નહીં. આપણાનો મતલબ એટલું છે કે રહેવાકણ વિસ્તારની અંદર જ્યાં નુકસાન કરે છે આવી ગુનાહી પ્રવૃત્તિ થતી હોય એ બંધ થવી જોઈએ.
કેટલા સમયથી ચાલતો હશે આ દારૂનો અડ્ડો તમારા?
દારૂનો અડ્ડો મારા અંદાજ પર એમ સમજી લો કમસે કમ 10-15 વર્ષ સાચા, કેમ કે અમે એ સમયમાં હું આ ક્રિકેટ રમવા જતા હતા ત્યારે હું એટલી વસ્તી નથી.
તો આના ક્યારે? બરોબર. આના પહેલા ક્યારે પોલીસ દ્વારા એના પર એક્શન લેવાયા હોય એવું કોઈ ક્યારે પણ?
મેં સોશિયલ મીડિયાના માધ્યમથી જે અહીંયા જાગૃતતા ફેલાવી હતી, અમુક મીડિયાના કર્મચારીઓ, અમુક મીડિયાના લોકોએ પણ જે લીધી હતી મેટર, ત્યારે ચૂંટણીનો સમય હતો, એટલે ચૂંટણીના સમય માટે 2, 5 દી 10 દી એવું મને જાણવા મળ્યું કે બંધ થઈ ગયું. પછી એના પછી મને હું સ્થાનિકોએ પાછી જાણ કરી કે એવું ઝીણું ઝીણું તોય પણ ચાલુ જ છે અને થાવું જ નહીં જોઈએ. અત્યારે ઝીણું ઝીણું રહેશે.
એ હમણાં જ્યારે ચૂંટણી હતી એ સમયની વાત કરો છો કે એના પહેલા?
હમણાં લોકસભાની ચૂંટણીની સમયની વાત કરું તો મને
પોલીસ તંત્ર પણ ઘણું સજાગ છે, પોલીસ તંત્ર એની કામગીરી કરતું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકારણ છે એની આડે આવતું હોય છે અને આવા બુટલેગરો અને દારૂના જે અડ્ડા ચલાવી રહ્યા છે એમને પોલીસ તંત્રને કામગીરી કરવા માટે ક્યાંક ને ક્યાંક રૂકાવટ આવતી હોય છે. તો જેના લીધે અમુક પોલીસના કર્મચારીઓ પણ એવા હોય છે જે પોલીસ તંત્રને સમગ્રને બદનામ કરતા હોય છે, પરંતુ સમગ્ર પોલીસ તંત્ર છે એવું નથી, પરંતુ ઘણા સારા કર્મચારીઓ છે એના પર કામ કરતા હોય છે. આપ જોયું હશે કે ઘણી અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી પોલીસ પણ આવી જાગૃતતા ફેલાવે છે અને ઘણા બધા દારૂના અડ્ડાઓ છે એ પકડતા હોય છે અને દારૂ પણ ઘણું બધું પકડાતું હોય છે. શું કહેશો આપ એના વિશે?
એના વિશે આપણે પોલીસની મદદ કરવાની જ છે. આપણે એવું વિચાર્યું, માંથી મારા લોકો જે છોકરા છે મારા, એ લોકો મને મેસેજ આપતા જ હોય છે કે શું થાય શું નહીં, જે જે વિસ્તારમાં ધંધા ચાલી રહ્યા છે. એટલે અમે એવું વિચાર્યું કે હવે આપણે એ લોકો જો હાથમાં ના આવતા હોય, ભઠ્ઠી જ્યાં ચડાવતા હોય ત્યાં કને, તો જેટલા પણ રોજના 25-50 લોકો જે પણ હું આ કને આવે છે એ નશાની પદાર્થ લેવા, દારૂ લેવા, એમને પકડી પકડીને પોલીસને આપવાના છે. તો એકના જરીએ તો પોલીસ પહોંચી જશે ને એમ.
બરોબર, તમે એમ કહેવા માંગો છો કે પોલીસ તંત્રને એની માહિતી ન મળતી હોય તો આપ પોલીસની મદદ કરવા માટે તૈયાર છો, બરોબર?
જી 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 100%.
બીજો કોઈ મેસેજ આપ પબ્લિકને પહોંચાડવા માંગતા હો
પબ્લિકને મેસેજ એ પહોંચાડું, ખાસ કરીને મારી સમાજને, કે આપણે ચાયની રેકડીએ બેઠા હોય, ચાયની હોટલે બેઠા હોઈને આપણે વાત કરતા હોઈએ આપણી સમાજની, પણ આપણી સમાજ વિશે, આપણા લીડર વિશે, કે આપણા લીડર કામ નથી કરતા, આ તે એવી આપણે કોઈ પણ વાત કરતા તો સમાજના લીડર સુધી વાત પહોંચાડી આપણો ફરજ છે. સમાજના લીડર કોઈ પીરના દીકરા નથી કે એમને ખબર પડી જ જાય કે મારી સમાજને શું તકલીફ છે. આપણો ફરજ બને છે કે આપણાને કોઈ પણ પ્રકારની તકલીફ છે તો કાયદા વ્યવસ્થા કરીને જવાનું. કોઈ પણ સરકારી કચેરીમાં કોઈ પણ વ્યક્તિગત કોઈ પણથી પ્રોબ્લેમ હોય, ચાહે આ નશા પ્રવૃત્તિ થતી હોય, આનાથી પ્રોબ્લેમ, આપણો ફરજ બને છે કે આપણે સમાજના લીડર પાસે આ વાત લઈને જઈએ કે અમને આ પ્રોબ્લેમ થાય છે, આનું સોલ્યુશન તમે લ્યો. કેમ કે લોક દરબારની અંદર મુસ્લિમ સમાજના લીડરો હોય જ છે. હું આ કરીને એમને બોલાવવામાં આવે છે કે તમે આવજો, કાંઈ પણ સમસ્યા જી, તો આપણે જે મારી સમાજના લોકો છે, જેમ હું વાત પહોંચાડું એમ બીજા એમના સુધી વાત પહોંચાડે સમાજના લીડરો પાસે, તો એ પણ હું આ લોક દરબારમાં પોલીસને રજૂઆત કરી શકે કે સાહેબ અમને આ પ્રોબ્લેમ છે.
તો એમના દ્વારા પ્રશ્ન કરવામાં આવતો હશે પોલીસને તો?
કેમ ઓમ વધારે પડતું કે હું આ કને મુસ્લિમ સમાજ લગભગ હોતું નથી કે મુસ્લિમ સમાજ કાંઈ આપણો પ્રશ્ન કરે, પણ આવો પ્રશ્ન હોય.
બરાબર. કારણ કે હમણાં થોડાક સમય પહેલા જ્યારે લોક દરબાર યોજાયો ત્યારે એક વેપારી વ્યક્તિ દ્વારા, વેપારી જે જે લાઈન છે જૂના બસ સ્ટેન્ડવાળી, ત્યાં આગળ ગેરપ્રવૃત્તિ થતી હતી, જ્યાં દારૂની કોથળીઓ નાખવામાં આવતી, તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ એ બંધ પણ લગભગ થઈ ગયું છે. તો એ પ્રકારનું મેસેજ છે પોલીસ સુધી પહોંચે તો શાયદ એ અડ્ડાઓ છે એ બંધ થઈ શકે.
100% પોલીસ કામ કરે જ. પોલીસને જાણ કરવી આપણો ફરજ છે, એમને દેખાડવું આપણો ફરજ છે કે આ જગ્યાએ ગુના પ્રવૃત્તિ થાય છે. પોલીસને ખબર છે કે આજ નહીં તો કાલ આ નુકસાનદાયક થઈ શકે, કંઈક કોકને જાનહાનિ થાય કે નશાવાળો વ્યક્તિ એવો છે, એને કાંઈ દિમાગ એનું કામ કરતો ન હોય, કંઈક ને કંઈક કોકને નુકસાન પહોંચાડે તો એવું તો પોલીસે ન ઈચ્છતી હોય કે નુકસાન પહોંચે.
તો આપનો કહેવાનો મતલબ એ છે કે પબ્લિક છે એ જાગૃત થાય અને આપના જે સામાજિક અગ્રણીઓ છે તેમના સુધી વાત પહોંચાડે અને સામાજિક અગ્રણીઓ છે એ પોલીસ સુધી આ મેસેજ છે પહોંચાડે અને આ ગેરપ્રવૃત્તિઓ છે એ બંધ થઈ શકે.
જી જી, 100%. જી જી જી,
ખૂબ ખૂબ આભાર, આપ પાવન ન્યૂઝની મુલાકાત લીધી અને આપનો આ મેસેજ છે અમે પૂરેપૂરી કોશિશ કરીશું કે આ જે સમાજની અંદર દૂષણ છે દારૂ નામનો, એ દૂષણ છે દૂર થાય એ પ્રકારના હર હંમેશા પ્રયત્નો pavan news કરતો રહે છે. આપનો આ મેસેજ પણ અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું કે પોલીસ તંત્ર અને સરકારી અધિકારીઓ સુધી આ મેસેજ પહોંચે. ધન્યવાદ.
જય હિન્દ.